બનાસકાંઠા જિલ્લામાં થરાદના વિશ્વકર્મા સમાજ દ્વારા નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. વિશ્વકર્મા જયંતિના દિવસે ગુજરાત સરકાર દ્વારા જાહેર રજાની યાદી જાહેર કરવા માટે માંગ કરવામાં આવી. દર વર્ષે મહાસુદ તેરસના દિવસે વિશ્વકર્મા સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા વિશ્વકર્મા વંશજોને ધ્યાનમાં રાખીને અપાયું આવેદનપત્ર.
સૃષ્ટિના સર્જનહાર શ્રી વિશ્વકર્મા જન્મ જયંતિ મહાસુદ તેરસની જાહેર રજા કરાવવા માટે અમો સર્વ વિશ્વકર્મા વંશજો સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલ છીએ.
તમારું નામ શું?
વાવ થરાદ સોયગામ. મારું નામ સુથાર વીરમાભાઈ ગંગારામ, પાટણ તાલુકો સોયગામ.
રોજ થરાદ વાવ સુઈગામ સમાજ સમગ્ર સુથાર સમાજ તરફથી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે રજા ફાળવવા માટે પ્રાંત સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ.
તમારું નામ શું?
થરાદથી પ્રવીણભાઈ સુથાર, થરાદ.
સમગ્ર સૃષ્ટિના સર્જનહાર વિશ્વકર્મા ભગવાનની તિથિ નિમિત્તે મહાસુદ તેરસ વિશ્વકર્મા જયંતિ જાહેર રજા માટે સરકારશ્રીને અમે નિવેદન કર્યું. આમાં સુથાર, પંચાલ, કડિયા કારીગર બધા, સોની બધા ટોટલ સમાજે અમે વાવ થરાદ અને સુઈગામ વતી કલેક્ટર સાહેબને નિવેદન કરી આવેદન આપ્યું છે કે મુખ્યમંત્રી વિજય રૂપાણી સુધી આ પહોંચાડે અને અમારી રજા મંજૂર કરે એવી વિનંતી.
તમારું નામ?
દલપત સુથાર.